જેમ તહેવારો નજીક આવે તેટલી કડકાઈ માત્ર જનતાને લાગુ પડે, પણ કાયદાના રક્ષકોને કોણ ટોકશે? નમસ્કાર, હું છું પ્રતીક્ષા અને આપ જોઈ રહ્યા છો VR live. Navratri જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ પોલીસની દંડ ફટકારવાનો જુસ્સો પણ વધતો જાય છે. દરેક નાકાબંધી પોઈન્ટ પર કારોની તપાસ કરવામાં આવી રહી છે. ખાસ કરીને યુવાનોની કારોમાં બ્લેક ફિલ્મ છે કે નહીં તે જોવામાં આવે છે. જો કે આવા ચેકિંગ દરમિયાન પોલીસના પોતાના વાહનોને કોઈ રોકતું નથી. જો કે ગુજરાત હાઈકોર્ટે તાજેતરમાં એક મહત્વપૂર્ણ આદેશ આપ્યો છે. નવરાત્રિના પૂર્વે માર્ગ સલામતી અને કાયદો વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને કારના દરવાજા અને કાચ પરથી બ્લેક ફિલ્મ દૂર કરવાનો સખત નિર્દેશ આપ્યો છે. આ નિર્ણય ખાસ કરીને નવરાત્રિ જેવા મોટા પબ્લિક ઇવેન્ટને પગલે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે લેવાયો છે. ત્યારે હાઈકોર્ટે સ્પષ્ટ કહ્યું છે કે રસ્તાઓ પર સુરક્ષા અને પારદર્શિતા માટે તમામ વાહનોમાં નિયમ મુજબના કાચ હોવા જોઈએ. કોઈ પણ કાર પર કાળીફિલ્મ, કપડાં અથવા કોઈ પણ પ્રકારની આવરણો હોવી જે અંદરની પ્રવૃત્તિઓને છુપાવે તે મોટર વાહન કાયદાના નિયમો હેઠળ દંડનીય ગુનો છે. જો કે આદેશ આપ્યા બાદ પણ ચોખ્ખું વિરોધાભાસ સ્થિતિ જોવા મળી રહી છે, જ્યારે પોલીસ જ પોતાના વાહનોમાં કાળા કાચ અને નંબર પ્લેટ વગર ફરતી જોવા મળી રહી છે કાર. સ્થાનિક લોકો કહે છે કે કાયદો ફક્ત સામાન્ય જનતા માટે છે. ચાણસ્મા અને આજુબાજુના વિસ્તારમાં અનેક વખત પોલીસના વાહનો કાયદાના ઉલ્લંઘન કરી ચલાવતા જોવા મળ્યા છે, ક્યારેક નંબર પ્લેટ વગર તો ક્યારેક કાળા કાચ સાથે. લોકો હવે ખુલ્લેઆમ પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે શું કાયદો માત્ર સામાન્ય જનતા માટે છે? પોલીસ અને અધિકારીઓ કાયદાથી ઉપર છે? જો હાઈકોર્ટના આદેશ દરેક માટે છે તો પોલીસના વાહનોમાં કાળા કાચ અને નંબર પ્લેટ વગર ફરવાની છૂટ કેમ છે? કોમેન્ટ કરીને જરૂર જણાવજો શું છે આપનો અભિપ્રાય, અને અમારી VR live ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા.